મિલની ચાલીમાં રહેતા એક પરિવાર લગ્ન પ્રસંગે બહારગામ ગયો હોય ત્યારે તસ્કરોએ ઘરમાં હાથફેરો કરી ચોરી કરી નાસી છૂટ્યા. મિલની ચાલી વિસ્તારમાં રહેતો પરિવાર લગ્ન પ્રસંગે ગયો હોય અને તસ્કરોએ ઘરમાં હાથફેરો કરી નાસી છૂટ્યા હતા. મળતી વિગતો મુજબ મિલની ચાલી વિસ્તારમાં આવેલા શક્તિપાનના ગલ્લા પાસે રહેતા લીલાબેન જયંતિભાઈ ધોરાજી લગ્ન પ્રસંગે ગયા હોય તે ચોરોએ ઘરમાં હાથફેરો કરી પિત્તળના વાસણ તથા રોકડ રકમ પંદર હજાર રૂપિયા તથા ઘરમાં તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. આ અંગેની જાણ મકાન માલિક લીલાબેન દ્વારા ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પંદર હજાર રૂપિયા અમારો રોજ ધંધો કરવા જાય ને તો એ માતાજીના નાના છોકરા બધા હુતા હતા અને આ બધા કોઈ હતા નહીં, લગ્નમાં ગયા હતા નવા હાથીના. ઓલા ઘરમાં ભાઈ નુકસાન કર્યું છે ઘણું.
કે માસી, તમારું નામ?
હા, નબુબેન.
નબુબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું?
સિંહાના કોલોની હે, સિંહા કોલોની.
શું થયું?
અમારા મારપીટ થયા, છોકરાના લગ્નમાં જ્યાં ને છોકરાને બધું તોડફોડ કરી વાહીને બધું તોડી નાખ્યું. રાતે અગિયાર વાગે બાર વાગે જાન લઈને આવીને જોયું ને તો બધું તોડફોડ, કોળાના ઘા મારેલા, બીજા ગમે ગુંડા પાલટી આવી એને આવું બધું કરી નાખ્યું. અને બધું સામાન બધું લઈ ગયા, વાસણ છે પિત્તલના અને પૈસા છે, માતાજીના પૈસા પડ્યા છે, એ પંદર હજાર પડ્યા માતાજીના. એ અમારા જેઠના છોકરા જ છે, એ બધું લઈ ગયા ને કરી.
કોણ લઈ ગયું તમને ખબર?
એ ખબર નથી, વારલા છે બધા અજાણા ગમે એ છે, દારૂ બારૂ પીવે ને ગાંજા પીવે ને આટલામાં લૂંટફાટ કરવા બે વાગે ત્રણ વાગે ને એટલે હડાપાટી જ થઈ જાય.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ કરી તો પણ પોલીસ ફરિયાદ કરી તે કે અમે આવીએ છીએ તો આવ્યા નથી સાહેબ. પોલીસ ફરિયાદ કરીને તો આવ્યા નતા પોલીસ ફરિયાદ કરવા.
તમારું નામ?
મારું નામ લીલાબેન જયંતિભાઈ.
કઈ જગ્યાએ રહો બેન?
હા, સિયા કોલોની, મિલની ચાલી, દરબારનો ગલ્લો, શક્તિ હાઉસ પાનનો ગલ્લો.
ક્યાં આવ્યું?
અમે અમે અહીંયા રહીએ સાહેબ.
શું થયું બેન?
તો અહીંયા રાત્રે અમે કોઈ ઘરે નહોતું, લગ્નમાં વયા ગયા હતા બધા, છોકરાના લગ્ન છે મારા દેરના, ધોરાજી જાન ગઈ તો સાહેબ અમારા ઘ- ઘર બાર બધા તોડી નાખ્યા, ફોડી નાખ્યા, મારી બધી વસ્તુ લઈ ગયા. એમાં મારા પિત્તળના વાસણ લઈ ગયા. પછી મારા પંદર હજાર રૂપિયા માતાજીના હતા, મારી દેવના, તે પંદર હજાર રૂપિયા મારી માતાજીના લઈ ગયા. અને છૂટક મારા ધંધાના પૈસા સાહેબ પડ્યા હતા પંદર વીસ હજાર રૂપિયા, એ સાહેબ લઈ ગયા. બીજા મારા ધંધાના પૈસા મારી આગળ સો સાત હજાર રૂપિયા હતા, મારા વાસણ ભરાવાના એ મારી આગળ હતા. અને અમે વયા ગયા સાહેબ જાનમાં રાતે આજે બે વાગ્યાની જાનમાં, તો રાતે આ બધું કોક ગમે એ માણસો, અજાણા માણસે ગમે એ માણસો આવીને અમારું બધું તોડફોડ કરી નાખ્યું, કોવાડાના ઘા માર્યા હોય તો ભલે ને ગમે એ કર્યું, અમારે બે ઘર બધા તોડી રમણ ભમણ કરી નાખ્યું છે.
કેટલા પૈસાની અંદાજે નુકસાન થઈ?
મારું નુકસાન છે માતાજીના મારા પૈસા પંદર હજાર રૂપિયા અને પંદર વીસ હજાર રૂપિયા મારા ધંધાની મજૂરી, મારા વાસણની ફેરીના, અને બીજા સાહેબ મારે સો સાત હજાર રૂપિયા મારા ઘરે પડ્યા હતા, એ મારી આગળ હતા, હું જાનમાં લઈને ગઈ હતી. અને આ બધું મારા ઘરે પથરા, પાણા, લાકડા, લોઢા, હોલ સોલ વસ્તુ બધી નાખી દીધી છે. કાંઈ ના અમને જાણે, અમે જાણ થઈ, અમે આવ્યા તઈએ, અમે આવ્યા ને સાહેબ તઈએ અમારી જાણ થઈ છે.
તમને જાણ કરે તે બેન?
અહીંયા પોલીસ સાહેબને અમે કહેવા ગયા હતા કે સાહેબ તમે આવો, આવું બધું અમારું નુકસાન થઈ ગયું છે સાહેબ, મારા ઘરે બધું રમણ ભમણ થઈ ગયું છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
તો પોલીસે સાહેબ એમ કીધું કે બેન અત્યારે તમે જાઓ, પછી આ તમને ફોન ફોન ન કરે. મેં સાહેબ મને ફોન કરતા આવડતો નથી, હું ભણેલી કાંઈ સૌ નહીં, તો સાહેબ તમે મને ફોન લખી આપો, તો હું તમ તારે ફોન સાહેબ લખીને મને આપો, તો મારી તમારી પર કે હુમલો થાય બીજો તો તમ તાર મારી પર ફોન કરજો, તો અમારી પોલીસની ગાડી તમારા ઘરે આવશે.
કઈ જગ્યાએ ગયા હતા પોલીસ ફરિયાદ?
હા, આપણે છે વડલા છે, આ કોલેજ વડલા.
તમને આવું કીધું?
હા, અમને કીધું સાહેબે કીધું કે તમ તમારી પર આવો બીજો હુમલો થાય ને તો તમે તારા ફોન અમારી પર ફોન કરજો, એટલે અમારી પોલીસની ગાડી તમારા ઘરે આવશે. કોને આ માણસોએ આ બધું તમારું કર્યું છે.
ઓકે.